મોંઘવારીના સમયમાં જે ઈફ્કો કંપની કે જે રાસાયણિક ખાતર બનાવી રહી છે, તેણે પોતાના ખાતરના ભાવમાં અધધધ કહી શકાય તેટલો વધારો ઝીકી દેતા ખેડૂતો માથે બોજો વધી શકે છે, જેને લઈને ખેડૂત આગેવાન દ્વારા ઈફ્કો કંપનીના ભાવ વધારો પાછો ખેંચવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. ગુજરાતના ખેડૂતોને કારમી મોંઘવારીમાં વધુ મોંઘું ખાતર ખરીદવા મજબૂર બનવું પડશે તેમ લાગી રહ્યું છે, કારણ કે દેશમાં રાસાયણિક ખાતર બનાવતી સંસ્થા ઇફકોએ ભાવ વધારો કર્યો છે. ખાતરની પ્રતિ બેગને 265 રૂપિયાનો ધરખમ વધારો કર્યો છે. અગાઉ પ્રતિ બેગ ઇફકો એનપીકેનો ભાવ 1175 હતો, જેનો ભાવ હવે 1440 રૂપિયા થયો છે, જેથી 265 રૂપિયાનો તોતિંગ ભાવ વધારો ઝીંકાયો છે, જેને લઈને ખેડૂતોની હાલત કફોડી થાય તેમ લાગી રહ્યું છે. ગુજરાત ખેડૂત આગેવાન જયેશ દેલાડે કેન્દ્ર સરકાર પાસે સબસિડી વધારવાની માંગ સાથે ઇફકો દ્વારા ભાવ વધારો પાછો ખેંચવામાં આવે તે માંગ કરી હતી.
જયેશ પટેલ, ઓલપાડ 84 ખરીદાર સંઘના પ્રમુખ શ્રી. ઇફકો કંપનીના તરફથી આજે જે એરિયા મેનેજર તરફથી મંત્રીઓને જણાવવામાં આવ્યું છે કે ઇફકોના એનપીકે 12-32 અને 10-26માં 265 રૂપિયા 50 કિલોની બેગના ભાવ વધારો ઝીકવામાં આવ્યો છે. આ વધારાને કારણે સમગ્ર ખેડૂતોમાં ભારે નાખુશી છે. આટલો મોટો વધારાને કારણે ખાસ કરીને ખેતી ખર્ચ વધી જશે. ઇફકો કંપની તરફથી જે વધારો કરવામાં આવ્યો છે એનું મુખ્ય કારણ જે રીતે પેટ્રોલિયમ પદાર્થોના ભાવ વધી રહ્યા છે અને સામાન્ય રીતે ફોસ્ફરસ અને પોટાશ તમામ ઇમ્પોર્ટ થતા હોય, એને કારણે જે રીતે ક્રૂડ ઓઇલના ભાવ વધી રહ્યા છે એને કારણે મોટો વધારો છે અને આને કારણે ખેતી ખર્ચ વધી જવાનો છે. અને આવનાર દિવસમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં શેરડીનું રોપાણ શરૂ થઈ ગયું છે અને એમાં મહત્તમ એનપીએ ખાતરનો વપરાશ થતો હોય છે, એને કારણે ખેતી ખર્ચ વધવાનું છે. એટલે અમારી તો ખાસ સરકારશ્રીને વિનંતી છે કે જે રીતે ફર્ટિલાઇઝર ખાતર ઉપર જે સબસિડી આપવામાં આવી રહી છે, સબસિડી વધારવી જોઈએ અને આ વધારો તાત્કાલિક પાછો ખેંચાવવો જોઈએ.
જે રીતે ઈફ્કો કંપની દ્વારા એનપીકે રાસાયણિક ખાતરના ભાવમાં તોતિંગ 265 રૂપિયાનો ભાવ વધારો ઝીક્યો છે, તેને લઈને ખેડૂતોએ પણ ભાવ વધારાનો વિરોધ કર્યો હતો અને ભાવ વધારો પરત ખેંચવા માંગ કરી હતી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.